શ્રી સોમનાથ મંદિર કરોડો શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર છે. તો સ્વતંત્રતાની સાથે જ આ જ મંદિર નિર્માણનો પ્રકલ્પ પ્રારંભ થયેલ, ત્યારે આજરોજ ઓગણએંશીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી સોમનાથમાં કરવામાં આવી હતી. તો પ્રાંત શૃંગાર તિરંગા સાથે કરવામાં આવ્યું હતું. તેમજ મંદિર પરિસરમાં ધ્વજવંદન ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં સોમનાથ સુરક્ષામાં ફરજ બજાવતા સુરક્ષા સ્ટાફ, ટ્રસ્ટના કર્મચારીઓ, મંદિરના પૂજારી અને યાત્રિકો જોડાયા હતા. તો ધ્વજવંદન સાથે ભારત માતાની વંદના કરવામાં આવી હતી. તેમજ જેમના સંકલ્પ થકી સોમનાથ મંદિરનું નિર્માણ થયું તેવા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. તો જનરલ મેનેજર દ્વારા સ્વતંત્રતાનો સંદેશ આપતા જણાવવામાં આવ્યું હતું કે દેશના વડાપ્રધાન તેમજ શ્રી સોમનાથ ટ્રસ્ટના ચેરમેન નરેન્દ્ર મોદી દ્વારા જે પ્રકલ્પો શરૂ કરવામાં આવ્યા છે તેનાથી આપણે અનુભવ કરી રહ્યા છે કે આપણો દેશ સર્વાંગી વિકાસ મેળવી રહ્યો છે. તો મેક ઇન india, સ્વચ્છ ભારત અભિયાન જેવી સર્જનાત્મક વિચારધારાથી રાષ્ટ્ર વિકાસના પથ ઉપર અગ્રેસર થયું છે. તો એક ભારત શ્રેષ્ઠ ભારતનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે. તો આપણો દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે એ શ્રી સોમનાથ મહાદેવને પ્રાર્થના કરીએ. આ તકે પોલીસ સ્ટાફ, એસઆરપી જવાનો તેમજ શ્રી સોમનાથ ટ્રસ્ટ પરિવાર તેમજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ધ્વજવંદનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને જે બાદ સૌને શ્રી સોમનાથ ટ્રસ્ટ તરફથી પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. દીપક જોશી સાથે C N twenty four news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.